લીમણી મંદિર આગળ બકરાનું મોઢું મળવાનો મામલો સામે આવ્યો દાહોદ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ બનાવના પગલે દોડી આવ્યા હતા પોલીસની પ્રાથમિક તપાસમાં બકરાનું મોઢું બે દિવસ અગાઉનું હોવાની પ્રાથમિક તારણ મળ્યું છે મંદિરની બાજુમાં આવેલ તળાવમાં જ્યાં મટન બાજુમાં સોપ છે ત્યાં આવેલ છે જેથી કચરામાંથી કોઈ પણ પ્રાણી લઈ આવ્યું હોવાનું તારણ જાણવા મળ્યું છે બનાવ હકીકત એ પ્રકારની છે કે આજે સત્તર તારીખના રોજ બકરીદના તહેવાર નિમિત્તે લીમડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ગોહિલ તથા એમની ટીમ પેટ્રોલિંગમાં હતી એ તેની એક માહિતી મળેલ કે ગોધરા રોડ ઉપર આવેલ શિવજી મંદિરની બાજુમાં ગટર પાસે એક બકરાનું માથું પડેલ છે જે અન્વયે પ્રાથમિક તપાસ કરવામાં આવેલી હતી તેવું જણાવ્યું હતું કે બકરાનું માથું છે લગભગ બે થી ત્રણ દિવસ જૂનું હોય એવું સડેલું અને કીડા પડી ગયેલું એ હાલતમાં હતું જે અન્વયે આ મંદિર છે એ મોઢિયા સમાજના લોકો એનું દેખરેખ સંચાલન અને પૂજા પાઠ કરે છે તો એ લોકો આવીને અરજી આપી અરજીમાં જણાવ્યું હતું કે આ પ્રકારનું જે બકરા માથું મળે એવું છે એ અવયે કોઈ ખોટો વિવાદ ના થાય કે ખોટો મેસેજ ના જાય તે માટે અમે આપણે જાણ કરીએ છીએ અને આની પ્રાથમિક તપાસ કરવા વિનંતી છે આ અન્વયે પોલીસની ટીમ દ્વારા પ્રાથમિક તપાસ હાથ ધરી છે અને ટેકનિકલ બાબતો પણ ધ્યાનમાં લેવામાં આવી છે અને પ્રાથમિક તપાસ દરમિયાન આસપાસના લોકોના નિવેદનો સાહેબોને પૂછતા એવું જણાયું છે કે પ્રથમ દ્રષ્ટિએ આ મંદિર થી લગભગ પચાસ મીટર દૂર એક તળાવ આવેલું છે તળાવની બાજુમાં કચરાના ઢગ આવેલા છે જ્યાં લોકો કચરો નાખતા હોય છે અને ત્યાંથી દૂર એક મટન દુકાન પણ આવેલી છે બકરાના મટનની દુકાન તો ત્યાંથી કદાચ કોઈ વ્યક્તિએ બકરા માથું નાખ્યું હોય કપાયેલું અને શેડેલું બકરા માથું છે એક કૂતરા દ્વારા ઢસડીને આ જગ્યાએ લાવવા આવ્યું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવી છે આમાં અન્ય કોઈ ગુનાહિત બાબત કે કોઈ વ્યક્તિ લાવીને ધાર્મિક લાગીને દુભાવવાના ઈરાદે ત્યાં કોઈ માથું કાપીને નાખ્યું હોય એવું પ્રથમ દ્રષ્ટિએ જણાવ્યું નથી

અને કોણ લાવ્યું ખરેખર એક તપાસનો વિષય છે અને આજે આપણે દેખી રહ્યા છે કે દેશની અંદર અલગ અલગ રાજ્યોની અંદર જે ઘટનાઓ બની રહી છે કે શાંતિના માહોલમાં શાંતિ ઢોળવાનો પ્રયાસ થઈ રહ્યો છે કે એવા અસામાજિક તત્વોને પોલીસ પ્રશાસને પકડવા જોઈએ અને એમની ઉપર કાર્યવાહી કરવી જોઈએ અને દરેક વખતે હિન્દુ આસ્થાને ઠેસ ઠેસ પહોંચાડવામાં આવે છે આવું ના બનવું જોઈએ અને હિન્દુ સમાજમાં રોષની લાગણી જોઈએ અમે મંદિર સવારે મંદિરે દર્શન કરવા આવ્યા હતા તો અમે મંદિર આગળ બકરાનું માથું દેખ્યું અને અમારી લાગણી દુભાઈ છે તો આ સંદર્ભે પોલીસને અમારી વિનંતી છે કે સહી સહી તપાસ કરે મારું નામ છે જીતેન્દ્ર કુમાર નટોલાલ દરજી